જે છે દાનવોના ગુરુ, જેમની પાસે છે મૃત સંજીવની વિદ્યા, જે છે વૈભવ અને સુખ પ્રદાન કરનાર, તેવા શુક્ર ગ્રહની જો સ્થિતિ કુંડળીમાં નબળી હોય તો વ્યક્તિને સુખ અને સુવિધાથી વંચિત રહેવું પડે છે. તો આવો શુક્રને બળવાન કરવા કયા સ્તોત્રનો જાપ કરવો, કયા મંત્રનું અનુષ્ઠાન કરવું, જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું દૈત્ય ગુરુ શુક્રાચાર્યની વાત કરવાનો છું. મિત્રો, નવ ગ્રહોની વિશે આપણને ખ્યાલ છે. સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ. નવ ગ્રહોમાં જે શુક્રદેવ જે છે એ દાનવોના ગુરુ છે. જેમ દેવતાઓના ગુરુ બૃહસ્પતિ છે તેમ દાનવોના ગુરુ શુક્ર છે. એક સમય જ્યારે દેવતાઓના ગુરુ શુક્રને બનાવવાના હતા, પણ શુક્ર સાથે અનીતિ થઈ અને દેવગુરુ બૃહસ્પતિને ગુરુ બનાવ્યા અને શુક્ર એ પોતે દેવતાઓની સભાને છોડીને ગયા અને દાનવોના ગુરુ બન્યા છે. પણ એવું કહેવાય છે કે શુક્ર દૈત્ય ગુરુ શુક્રાચાર્ય પાસે તો મૃત સંજીવની વિદ્યા હતી. કોઈનું મૃત્યુ થાય તો એ મૃત્યુ મરેલા વ્યક્તિને પણ જીવતા કરી શકે એ તાકાત શુક્રદેવમાં હતી. અને એ શુક્રદેવની એ તાકાત એવું કહેવાય છે કોને આપી? તો કે ભગવાન Bholenath એ, શિવજીએ તાકાત આપી છે. અને શિવજીના વરદાનથી દૈત્ય ગુરુ શુક્રાચાર્ય જોડે મૃત સંજીવની વિદ્યા હતી. બીજું મિત્રો, એવું કહેવાય છે કે શાસ્ત્રમાં જે વ્યક્તિને અતિશય વૈભવ, સુખ, સંપત્તિ અને જેને સરસ મજાની આપણે કહીએ ઘણી વખત કે ભાઈ લક્ઝરિયસ લાઈફ જીવવી છે, સારી જિંદગી જીવવી છે, ધન, ઐશ્વર્ય, કપડાં, ગાડી, બંગલો બધું જ ભોગવવું છે, એવું કહેવાય છે કે જેનો શુક્ર સારો હોય છે એને જીવનમાં સારા સુખોની પ્રાપ્તિ થાય છે. સારા સુખો આપે છે શુક્ર. શુક્ર સારો હોય ને એને ફેશન વધારે કરે. શુક્ર સારો એનું જીવન સારું ગણવામાં આવે છે. તો મિત્રો, અહીંયા ખાસ કરીને ભગવાન શુક્રદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે ઘણી વખત ગ્રહોની શાંતિ કરીએ, શુક્ર ભગવાનના ઉપાય કરીએ, વિધિ વિધાન કરીએ, પરંતુ અમુક ઘરેલું ઉપાય પણ જો આપણે કરીએ તો પણ શુક્ર મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે.
હવન, જપ, પૂજા પાઠથી તો લાભ થાય, પરંતુ શુક્રદેવના જો આ ચમત્કારી નામ ઘરમાં બોલીએ ને અથવા શુક્રદેવનો સ્તોત્રનો પાઠ કરીએ ને તો પણ ફાયદો થાય છે. વધારે આપણને શુક્રદેવના મંત્ર ના ફાવે અથવા નામ ખબર ના હોય તો આપણે ઓમ શુક્રાય નમઃ, ઓમ શુક્રાય નમઃ મંત્ર તો બોલીએ જ છીએ, પરંતુ એની સાથે ઉપાય બીજા વિશેષ નામ પણ યાદ હોય તો એ ચોક્કસ આપણે કરવા જોઈએ. શુક્ર ભગવાનનું સ્તોત્ર જે છે જેમાં લખ્યું છે શુક્ર કાવ્ય શુક્ર રેતા શુક્લાંબર ધર સુધી હિમાભ કુંદ ધવલ શુભ્રાંશુ શુક્લ ભૂષણ નીતિજ્ઞો નીતિકુન્નીતિ માર્ગગામી ગ્રહાધિપ ઉશના વેદ વેદાંગ પારગ કવિરાત્મજી. આ ભગવાનનું શુક્રદેવનું સ્તોત્ર છે, પરંતુ સ્તોત્ર કદાચ બધાને ન ફાવે, સ્તોત્ર થોડું મોટું હોય છે અને સંસ્કૃતમાં હોય છે, પરંતુ હું હંમેશા સરળ ઉપાય બતાવું છું. શુક્ર ભગવાનના પચીસ નામ જે બહુ સુંદર છે અને બહુ સરળ છે, લખી લેજો નોટપેનમાં. આ પચીસ નામ તમારે કરવાના છે. પચીસ નામ બોલજો, અને એવું નથી કે આજે બોલે કાલે શુક્રદેવ કૃપા વરસાવ, એવું નથી, એ કરતા રહેજો. કેમ કે જેટલું તમે વધારે કરો છો ટીપે ટીપે ટીપે, એવું કહેવાય છે કે સરોવર ભરાય, એમ ઉપાય ધીરે ધીરે કરતા રહેજો, એમાં તો કોઈ ખર્ચો થવાનો નથી. પણ શુક્રદેવના પચીસ નામ બોલજો, વૈભવ આપશે, સારી જિંદગી આપશે, સારા સુખોને ભોગવી શકશો. કેમ કે શાસ્ત્ર કહે છે ગ્રહાધીનામ જગત સર્વ, દરેક ગ્રહોનું અલગ અલગ કામ હોય એ પરિણામ આપે છે. તો શુક્ર ભગવાનના પચીસ નામ રોજે રોજ ભગવાનની સામે બેસીને કરો તો શુક્ર મહારાજ ખુશ થાય. નામ લખી લો અને આ નામ ચોક્કસ બોલજો, ફાયદો ચોક્કસ થશે. હમ તો પહેલું ભગવાનનું નામ છે ઓમ શુક્રાય નમઃ. ઓમ બીજું નામ, પહેલું નામ ઓમ શુક્રાય નમઃ, બીજું નામ છે ઓમ કાવ્યાય નમઃ. ભગવાન શુક્રદેવનું ત્રીજું નામ ઓમ શુક્રરેતસે નમઃ. ચોથું નામ ઓમ શુક્લાંબરાય નમઃ. પાંચમું નામ ઓમ સુધીધરાય નમઃ. છઠ્ઠું નામ ઓમ હિમમ ભાય નમઃ. શુક્રદેવનું સાતમું નામ ઓમ કુંદાય નમઃ. આઠમું નામ ઓમ ધવલાય નમઃ. ઓમ શુભ્રાંસવે નમઃ.
ઓમ શુક્લભૂષણાય નમઃ. ઓમ નીતિજ્ઞાય નમઃ. ઓમ નીતિકારકાય નમઃ. ઓમ અનિતિકર્ત્રે નમઃ. ઓમ માર્ગગામિને નમઃ. ઓમ ગ્રહાધિપાય નમઃ. ઓમ ઉશનાય નમઃ. ઓમ વેદાય નમઃ. ઓમ વેદાંગાય નમઃ. ઓમ પારગાય નમઃ. ઓમ કવિને નમઃ. ઓમ આત્મવિતે નમઃ. ઓમ ભાર્ગવાય નમઃ. શુક્રદેવનું નામ છે ભાર્ગવાય નમઃ. ત્યાર પછી ઓમ કરુણા સિંધવે નમઃ. ઓમ જ્ઞાનગમ્યાય નમઃ. ઓમ સુખપ્રદાય નમઃ. આ ભગવાન શુક્રદેવના પચીસ નામ, પચીસ મંત્ર જે ચમત્કારી છે અને વૈભવ સુખ પ્રદાન કરવા વાળા છે. તો ચોક્કસ ઘરેલું ઉપાય છે અને શાંતિથી ઘરે બેસી અને આ નામ બોલવાના અને આ નામ બોલીને ભગવાનને પ્રાર્થના કરવાની. ના ફાવે તો એક મંત્ર તો છે જ, ઓમ શુક્રાય નમઃ, ઓમ શુક્રાય નમઃ, પચીસ વાર બોલશો તો પણ ચાલશે, પણ ચલાવવાનું નથી, નામને બોલવાનો પ્રયત્ન કરજો. તો મિત્રો, આજે સુંદર મજાની મેં તમને જાણકારી ભગવાન શુક્રદેવની આપી છે અને આગળ પણ આવા ઉપાયો, ઘરેલું ઉપાયો, શ્રેષ્ઠ ઉપાય શાસ્ત્રના મત પ્રમાણે હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.